Mehsana live ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચને પ્રોહિબિશનના કેસમાં મોટી સફળતા મળી છે. ભાંડુ હાઈવે પર વોચ ગોઠવી એલસીબીએ એક અર્ટિગા ગાડીને આંતરી હતી. રાજસ્થાન પરતથી રાજસ્થાન તરફથી આવતી અર્ટિગા ગાડી જીજે બત્રીસ બી છાસઠ એકાણુંમાં દારૂ હોવાની ચોક્કસ બાતમી પોલીસને મળી હતી. પોલીસ તપાસમાં ગાડીની સીટ નીચે બનાવેલા ખાસ ગુપ્ત ખાનાઓ મળી આવ્યા હતા, જેમાંથી વિદેશી દારૂની કુલ અગિયારસો ને ત્રીસ બોટલો ઝડપાઈ છે. પોલીસે રાજસ્થાનના તેજારામ અને તુલસારામ જાટની ધરપકડ કરી છે, જ્યારે જ્યારે જથ્થો ભરી આપનાર સંચોટના બુટલેગરને વોન્ટેડ જાહેર કરાયો છે. દારૂ, ગાડી અને મોબાઈલ મળીને કુલ સાત પોઈન્ટ ચોત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આઈજી વિરેન્દ્રસિંહ યાદવ અને એસપી હિમાંશુ સોલંકીની સૂચના હેઠળ L C B in charge P I N R વાઘેલાની ટીમે એ આ સપાટો બોલાવ્યો છે.